જૂનાગઢના ઘેડ પંથકના અનેક ગામો હજુ પણ પાણીમાં ગરકાવ છે. અડતાલીસ કલાક બાદ પણ હજુ સુધી નથી ઓસર્યા પાણી. એબીપી અસ્મિતાના સંવાદદાતા પહોંચ્યા ઘેડ પંથકમાં. માંગરોળના ઓસા ગામમાં જળબંબાકારની સ્થિતિ છે. ઓસા ગામ જિલ્લાનું સૌથી અંતરિયાળ ગામ પૈકીનું એક માંગરોળનું ઓસા. ફુલરામાં સરમા ગામ પણ પૂરગ્રસ્ત થઈ ગયું. સમરડા, ઘોડાદર, ભાથરોડ સહિતના ગામો હજુ પણ બેટમાં ફેરવાયેલા છે. જ્યાં જુઓ ત્યાં નજરે પડી રહ્યું છે બસ પાણી જ પાણી. ઘેડ પંથકના ખેતરો સમુદ્રમાં તબદીલ થયા. હજુ પણ રસ્તા પર વહી રહ્યા છે ત્રણથી ચાર ફૂટ જેટલા પાણી. લોકોને જીવન જરૂરી વસ્તુઓ માટે પણ હાલાકી વેઠવી પડી રહી છે.
અડતાલીસ કલાક અડતાલીસ કલાકથી આ લોકો પાણીમાં છે, ગામડાઓ છે પાણીમાં ફેરવાઈ ગયા છે. જે રીતના જ્યાં સ્થળ છે ને ત્યાં જળ છે, પણ જ્યાં જળ છે ને અત્યારે ત્યાં જ સ્થળ છે, એવી પરિસ્થિતિ છે. આ એબીપી અસ્મિતાની ટીમ અત્યારે ગ્રાઉન્ડ રિપોર્ટ માટે આવી છે અને જે રીતના જોઈએ છે કે અહીંના લોકો છે, કઈ રીતની વાત છે, આપનું નામ અને આપનું કઈ રીતની વાત છે?
મારું નામ ચંદર કેરિયા ભરતભાઈ, મારું ગામ ઓસા. અને ખરેખર તો હું એબીપી અસ્મિતાનો આભાર માનું છું કે આજે અમારી આ પરિસ્થિતિમાં મુલાકાત લેવા આવી છે. અને સાહેબ, અમારે જે છેલ્લા અડતાલીસ કલાક ઉપર ઉપર ત્યાં વરસાદ પડી રહ્યો છે, જે છેલ્લો લગભગ દસથી અગિયાર જેવો અમારે વરસાદ પડ્યો છે. આના કારણે છે સંપૂર્ણ જમીનમાં પાણી ફરી વળ્યા હતા. જે જરૂરિયાત પ્રમાણે વધારે વરસાદ પડ્યો હતો, આના કારણે છે અને પાણી ફરી વળ્યા હતા. ત્યાં બાકીમાં અધૂરું એવું હતું કે જુનાગઢથી જે Visavadar છે, મેંદરડા છે, એવા ઉપરવાસમાં જે વરસાદ પડ્યો છે આના કારણે છે. અને જે ઓજત નદીમાં પાણી એવું છે, આ નદીમાં પાણી આવવાના કારણે છે ને ઓજત નદીના જે સંરક્ષણ પાળા હતા એ પાળા તૂટી જવાથી અમારે જે સીમ વિસ્તારમાં પાણી ઘૂસી ગયા છે.
આપણી સાથે અહીંના બીજા પણ સ્થાનિક છે, આપણે એમને પૂછશું. કાકા, આપનું નામ શું છે અને કઈ રીતની વાત છે?
રવિ ડોકલ, ઓછા ઘેડ, માંગરોળ તાલુકો. અત્યારે પરિસ્થિતિ બહુ જ નબળી છે ને આવો છો તો વરદાડે મીડિયાવાળા જે લોકો હોય ને એ આવે છે અહીં. મીડિયાવાળા બધી ચેનલવાળા આવે છે, ચેનલોવાળા એ બતાવે છે તો વરદાડે એસીવાળી ઓફિસમાં બેઠા બેઠા નેતાઓ બધા છે ને જોઈ છે, પણ અહીંયા આવતા નથી. ખરી રીતે દિવાળી પછી ઉનાળામાં આવે અહીંયા તો એ જોઈ જાય કે ભાઈ આ પાણીના વેડિયા ક્યાં ક્યાં હતા, એ જગ્યાએ જો એ ભરતી કરી દે ને નદી નાળા પોળા કરી દે તો વાંધો ન આવે અમારે, કારણ કે ઘેરની પરિસ્થિતિ બહુ જ નબળી છે. અહીંથી ભાતરોડ, સુરલામાં, બગવારા, ઘોડાદર, હામડા, હરમુ, બાલાગામ, પંચાળા બધે બૂટમાં જ રહે છે.
આપણી સાથે બીજા પણ એક વ્યક્તિ છે, આપણે એમને પૂછશું, તમારું નામ શું છે અને કઈ રીતની વાત છે?
મારું નામ છે અજય માલક. મારે પરિસ્થિતિ પાણીની વરદાડે આવે ને આવે, થોડીક પણ સેલ આવે તો સીધે સીધો અમારે પાણી આવી જાય. બહુમાં બહુ ક્યાંય નીકળે એટલે કે આમ છે આમ કોઈ વસ્તુ નહીં, અને બહુ બહુમાં બહુ ખરાબ છે.
ખાસ અહીંના જે યુવકો છે એની શું વાત છે?
એવું કશુંની વાત છે કે નદીઓ પોળીઓ કરાવવા હતી એવું કંઈક કામ કરાવો, બાકી આમાં અમારે તો વરદાડે આને આ પરિસ્થિતિ છે. વરદાડે આ પાણીનો જ પ્રોબ્લેમ રહે અમારે.
તો તમે જે રીતના જોયું કે આ છે ઓછા ગામ અને ઓછા ગામના જે ખેડૂતો છે એની શું વાત છે, સ્થાનિક લોકોની શું વાત છે. હાલ જે રીતના જોઈએ તો અહીં માત્ર ને માત્ર મત માગવા માટે નેતાઓ આવે છે. જ્યારે આવી પરિસ્થિતિ છે, વિકટ પરિસ્થિતિ છે, ત્યારે અડતાલીસ કલાક વીત્યા છે. અડતાલીસ કલાક પછી પણ હજી સુધી કોઈ ફરક્યું નથી તેવું સ્થાનિક લોકોનો દાવો છે. સાગર નિર્મલ, abpasmita, ઓછા, માંગરોળ.
જૂનાગઢના ઘેડ બગસરામાં વરસાદે સર્જી તારાજી. હજુ પણ ચારસો ઘરોમાં ભરાયેલા છે વરસાદી પાણી. અડતાલીસ કલાકથી લોકો ઘરોમાં પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા છે. ઘેડ બગસરાને જોડતા ચાર ગામ બન્યા સંપર્ક વિહોણા. ગોડાદરા, સરમા, સામરડા અને મેખડી ગામ સંપર્ક વિહોણા બની ગયા છે.
અડતાલીસ કલાક અડતાલીસ કલાક વીતી ચૂક્યા છે. ઘેડ વિસ્તાર પાણી પાણી છે. જે રીતની વાત કરીએ અત્યારે હું તમને જે દ્રશ્ય બતાવું છું, ગોઠણડૂબ પાણી છે. ગામડાઓની જે ઘેડ વિસ્તાર છે એમાં ગોઠણડૂબ પાણી આવી ચૂક્યા છે. અત્યારે જે રસ્તો જઈ રહ્યો છે તે ઘોડાદર, સરમા, સામરડા, મેખડી આ ગામ તરફ જતો રસ્તો છે. આ ગામો અત્યારે સંપર્ક વિહોણા થયા છે. અત્યારે આપણે બગસરા ઘેડમાં છીએ, એના સ્થાનિક લોકો આપણી સાથે છે. આપણે એમને પૂછશું કઈ રીતની વાત છે, આપનું નામ અને કઈ રીતની વાત છે.
મારું નામ યુએ કોડિયાતર, ગામ ઘેડ બગસરા. અહીંયા મોટા પ્રમાણમાં પાણી આવેલ છે. ઉપરવાસથી વરસાદ થાય એટલે અહીંયા મોટા પ્રમાણમાં પાણી આવે છે અને અહીં સ્કૂલ, કોલેજો, આરોગ્ય કેન્દ્ર બધું બંધ થઈ ગયેલ છે. અને મેન તો અત્યારે ટાવર પણ નથી અને જો કોઈ પણ પરિસ્થિતિ થાય તો આપણે સોશિયલ મીડિયા દ્વારા ફોન કરવો હોય તો ન થઈ શકે, એટલે ટાવર પણ નથી અને કોઈ પણ નેતા અહીં આવેલ નથી. ધારાસભ્ય કોઈ પણ નહીં અહીંથી અહીં આવેલ. ઘેડની મુલાકાતમાં કોઈ આવેલ જ નથી.
આપના વિસ્તારના ધારાસભ્ય કોણ છે? આપના વિસ્તારના સાંસદ કોણ છે?
અમારા ધારાસભ્ય દેવાભાઈ માલમ, સાંસદ સભ્ય મનસુખભાઈ માંડવિયા.
આ જે ધારાસભ્ય અને સાંસદની વાત કરીએ છીએ તો કોઈ તંત્ર દ્વારા કોઈ એવું છે કે તંત્ર દ્વારા કોઈ એવું છે?
હા, કોઈ પણ નથી આવેલા. સંસદ સભ્ય નથી આવે, ધારાસભ્ય નથી આવે, કોઈ પણ નથી આવેલા. આ પહેલી વાર તમે ન્યૂઝ દ્વારા આવી ગયેલ છે, બાકી કોઈ પણ આવી ગયેલ નથી.
અચ્છા, જે રીતની વાત કરીએ ખાવાનો સામાન છે આ તે કઈ રીતની પરિસ્થિતિ હોય છે?
અહીંયા બહુ જ પ્રમાણ મુશ્કેલ છે. જમવાની, રેસ્ટોરન્ટ આથી કોઈ વસ્તુ નથી અત્યારે.
આપણી સાથે એના સ્થાનિક બીજા પણ જોડાયા છે, આપણે એમને પણ પૂછીશું કઈ રીતની વાત છે. જી, આપનું નામ અને કઈ રીતની વાત છે?
મારું નામ સંદીપભાઈ ગરસર.
હા,
ટૂંકમાં જે તમે ખાવા પીવાની વાત કરો તો એને અત્યારે શાકભાજી બધું બંધ છે. કઠોળ જે ઘરમાં સ્ટોક હોય એનો ઉપયોગ કરીએ ખાવા માટે. શાકભાજી બધા બધી બંધ છે આ વખતે, બરોબર. પછી ખાસ કરીને પશુપાલન જે વ્યવસાય છે અમારો, તો પશુપાલનમાં જે નીચાણવાળા વિસ્તાર પાણી ભરાઈ ગયું, સારો બધો સૂકો ભીંજાઈ ગયો છે. અત્યારે પશુપાલનમાં મુશ્કેલી છે, ખાસ કરીને પશુઓનો સારો બધો ભીંજાઈ ગયો, નુકસાન મોટે પાયે છે. અને ખેતરમાં જે મગફળી અને જુવાર વાવી એનું નુકસાન છે મોટે પાયે. મગફળી અત્યારે બધી પાણીમાં બુડી ગઈ છે. પછી બે ત્રણ દી પાણી રહે તો નુકસાન થાય મગફળીમાં.
અચ્છા, જે રીતના વાત કરવામાં આવે, ખેતરોમાં મગફળી છે તો કેટલું નુકસાન હશે અંદાજે?
અત્યારે નુકસાન એંસી નેવું ટકા જેવું થઈ ગયું મગફળીમાં. હવે બે દી પાણી રહે તો મગફળી સંપૂર્ણપણે નાશ થઈ જાય.
હા,
કાલનું પાણી છે, હજી બે દિવસ રહે તો નુકસાન વધારે થાય.
કેટલા અડતાલીસ કલાકથી પાણી છે? કેટલા કલાકથી પાણી?
હા, અડતાલીસ કલાક થઈ ગયા.
આપણી સાથે એના બીજા પણ એક વ્યક્તિ જોડાણા છે, આપણે એમને પણ પૂછશું કઈ રીતની વાત છે અને કઈ રીતનું છે. આપનું નામ અને કઈ રીતની વાત છે?
સામતભાઈ.
સામાન્ય કેટલા સમયથી વરસાદનું પાણી છે?
આ બે દિવસથી પાણી છે.
અત્યારે અહીંની સ્થળની મુલાકાત કોને કોને લીધી?
સરની કોઈ મેં લીધી જ નથી નેતાગીરી કોઈ નથી. સાંસદ મનસુખભાઈ માંડવિયા નથી, દેવાભાઈ. જ્યારે મતની જરૂર પડે ત્યારે આવે.
તો ખાસ તંત્ર દ્વારા કોઈ એવું છે કે પ્રશાસનની શું વ્યવસ્થા છે?
પ્રશાસનની વ્યવસ્થા તો છે, મંત્રી સાહેબ આવે છે, તલાટી
શું વ્યવસ્થા છે? શું આ શું વ્યવસ્થા આપેલી છે?
બધી વ્યવસ્થા કરેલી છે મંત્રી.
અચ્છા, જે રીતે ખેતરોમાં પાણી છે, નુકસાની કેટલી છે?
નુકસાની નેવું ટકા સર.
તો જે રીતે વાત કરવામાં આવી કે જે માંગરોળ બગસરા ઘેડ પંથકની અંદર અત્યારે ચારે તરફ પાણી છે અને હાલ જે પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે અહીંયાથી વાહન વ્યવહાર છે સંપૂર્ણ ખોરવાઈ ચૂક્યો છે. લીલો જે ચારો છે એ પણ અત્યારે પશુ માટે ટ્રેક્ટરના માધ્યમથી લઈ જવો પડે, આ રીતની પરિસ્થિતિ છે. સમગ્ર ઘેડ પંથક પાણી પાણી થઈ ગયું છે. અડતાલીસ કલાક વીતી ચૂક્યા છે, હજી સુધી કોઈ મંત્રીઓ નથી આવ્યા. પ્રશાસન દ્વારા પણ જે વ્યવસ્થાઓ થવી જોઈએ નથી થઈ, આવા પણ લોકો આક્ષેપો કરી રહ્યા છે. સાગર નિર્મલ, abpasmita, બગસરા ઘેડ, માંગરોળ.